જય હિન્દ દોસ્તો, આ વિડીયોના ત્રીજા ભાગની માલિપા હું તમને દર્શન કરાવું છું. આ બધી જગ્યાએ આજે પાળિયાઓ જે છે એમના તો આપણે સારામાં સારી રીતે દર્શન કર્યા. ત્યારબાદ આ પાળીઓ તમે જુઓ દોસ્તો, આ પાળીઓ જે છે એ ઢોલીનો પાળીઓ છે, આપ જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, સમરાંગણની માલિપા ઢોલીએ પણ પોતાનો રંગ રાખેલો મારા વાલા. પોતાના જીવતરના મૂલ્યના બલિદાન આપી અને હર હંમેશ માટે થઈ અને પાળીઓ થઈને જે ખોડાઈ ગયા ને એમણે જગત ક્યારેય ભૂલી નથી શકતું દોસ્તો. આ જગ્યાએ આપ આ પાળીઓ જોઈ શકો છો. આ ઢોલીનો પાળીઓ છે જે આજે પણ આંબરડી ગામના પાદરની માલિપા અડીખમ ઊભો છે, જેને પણ ધીંગાણાની માલિપા એમ કહેવાય કે પોતાનો એ જે રંગ રાખ્યો છે મારા વાલા. ત્યારબાદ દોસ્તો અહીંયા જે આ ઢોલીનો પાળીઓ છે, અહીંયા આ ઘણા બધા પાળિયાઓ છે. અને હવે જે હું તમને દર્શન કરાવવા લઈ જઈ રહ્યો છું, આ માંજુબેન રબારીનો પાળિયો, પાળિયો તો નથી પણ દોસ્તો એમનું સ્થાનક છે. ટૂંકમાં માંજુબેન રબારીની સમાધિ છે, આપ જોઈ શકો છો. માંજુબેન રબારીનો આ સ્થાનક છે દોસ્તો. માંજુબેન રબારીએ એ એમ કહેવાય કે વીર વિહળ રાબા અને સાથીઓને છેલ્લા સમયે પાણી પાયેલું. અને માંજુબેન રબારી જે છે, બરાબર છે, આજે પણ આ જગ્યાએ એમની પૂજા થાય છે. તો ખરેખર આપણે માંજુબેન રબારી એ એમ કહેવાય કે શક્તિને, એ દેવી શક્તિને આપણે પ્રણામ કરીએ. આ બધી જગ્યાઓ સાથે આપણો એવો એમ કહેવાય કે ઇતિહાસ જોડાયેલો છે, જ્યાં આપણે જાણીએ માણીએ આપણને ખરેખર રોમાંચ થાય કે ઓહો હો, કેવી બધી વીરગતિની વાતો આપણા ગામની મારી પા ધરબાઈને પડી છે. માંજુબેન રબારીને પણ આપણે વંદન કરીએ દોસ્તો. આજુબાજુનું વાતાવરણ પણ તમે જોશો તો એવું સરસ મજાનું શાંત અને નયનરમ્ય છે. ત્યારબાદ આ ઢોલીનો પાળિયો, આજે પણ આ ધ્વજા તમે જોઈ લો ફડાકા મારે છે. અને આંબરડી ગામ જે છે એ આંબરડી ગામ તો અનેકવિધ રીતે ઘણો બધો ઇતિહાસ ધરાવે છે. જય હો, માંજુબેનના ચરણોમાં કોટી કોટી વંદન. આ જગ્યાએ ઢોલીને પણ આપણે નતમસ્તક થઈએ. વાહ ભાઈ વાહ.